ચોરવાડ નગરપાલિકાની ચૂંટણીમાં એંસી ટકા જેટલું મતદાન. માળિયા હાટીના તાલુકાના ચોરવાડ ગામમાં આજે નગરપાલિકાની ચૂંટણી યોજાઈ હતી. સવારથી જ ચોરવાડના નગરજનોમાં ખૂબ જ ઉત્સાહ જોવા મળ્યો હતો. વીસ હજાર બસો પંચોતેર મતદારોમાંથી સોળ હજાર એકસો ને આઠ ભાઈઓ તથા બહેનોએ પોતાના મત મતદાનનો ઉપયોગ કરી શાંતિથી મતદાન કર્યું હતું. ચોરવાડની જનતામાં આજે આખો દિવસ ઉત્સાહ જ ખૂબ જ જોવા મળ્યો હતો. વેપારીઓ અને ગ્રામજનોએ પોતાના ધંધા રોજગાર બંધ રાખી અને શાંતિ રીતે મતદાન કર્યું હતું. પ્રાંત અધિકારી શ્રી કેબી ગરચર, આસિસ્ટન્ટ ચૂંટણી અધિકારી અને માળિયા હાટીનાના મામલતદાર શ્રી કે કે વાળાની સીધી દેખરેખ નીચે મોટી સંખ્યામાં સરકારી કર્મચારીઓએ સવારના સાતથી સાંજના સાત વાગ્યા સુધી પોતાની સેવા આપી હતી અને ઝીણવટભરી દેખરેખ રાખી હતી. માંગરોળના ડીવાયએસપી શ્રી કોડિયાતર સાહેબના માર્ગદર્શન મુજબ અને તેમની જ ઉપસ્થિતિમાં ચોરવાડના પીઆઈ શ્રી મંગરા સાહેબ, માંગરોળના પીઆઈ શ્રી ગોહિલ સાહેબ, માળિયા હાટીનાના પીઆઈ શ્રી પટેલ સાહેબ, ચોરવાડના પીએસઆઈ શ્રી વાળા સાહેબ, માળિયા હાટીનાના મહિલા પીએસઆઈ શ્રી એસ આઈ સુમરા સાહેબ સહિત મોટી સંખ્યામાં પોલીસ, જીઆરડી અને હોમગાર્ડના જવાનોએ લોખંડી અને ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવ્યો હતો. ચૂંટણી દરમિયાન ચોરવાડમાં ચોરવાડમાં કોઈ અનિચ્છનીય બનાવ બન્યો નથી. ભાજપના સંસદ સભ્ય રાજેશભાઈ ચુડાસમા અને કોંગ્રેસના ધારાસભ્ય વિમલભાઈ ચુડાસમા બંને દિગ્ગજ નેતાઓ પોતપોતાની જીતના દાવાઓ કરે છે. રાજેશભાઈ ચુડાસમાએ જણાવ્યું હતું કે લોકો પરિવર્તન ઈચ્છે છે, આ વખતે નગરપાલિકામાં ભાજપનું શાસન આવશે. જ્યારે નગરપાલિકાના પૂર્વ પ્રમુખ અને સોમનાથના ધારાસભ્ય વિમલભાઈ ચુડાસમાએ પણ એવું જણાવ્યું છે કે ચોવીસે ચોવીસ બેઠકોમાં તમામ ઉમેદવારો વિજેતા, કોંગ્રેસના જ ઉમેદવારો વિજેતા બનશે. આમ જોઈએ તો જૂનાગઢ જિલ્લામાં આ ચૂંટણી ઉપર આગેવાનોની મોટી બાદ નજર છે, કેમ કે સંસદ સભ્ય રાજેશભાઈ ચુડાસમા અને ધારાસભ્ય વિમલભાઈ ચુડાસમા બંનેનું આ વતન છે. અહેવાલ વિમલભાઈ રાયકુંડલિયા, ચોરવાડ. જે દર્શક મિત્રોએ સુપરફાસ્ટ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તેમણે સબસ્ક્રાઈબ કરી લેવી.
આજે સમગ્ર ગુજરાતમાં કોર્પોરેશન તેમજ સામાન્ય નગરપાલિકાઓની ચૂંટણી મનાવવામાં આવ્યો ત્યારે આજે સોળમી તારીખ લોકોમાં અને મતદારોમાં ખૂબ ઉત્સાહ જોવા મળ્યો. એંસી ટકાથી વધારે મતદાન થયું છે, ત્યારે મને વિશ્વાસ છે કે આ વખતે ભારતીય જનતા પાર્ટીને નગરપાલિકા બનશે, કારણ કે ચોરવાડના લોકોને જે જોયેલા સપનાઓ છે એ પૂરા કરવા માટે એમણે નક્કી કર્યું કે અમારે પરિવર્તન કરવું છે અને ભારતીય જનતા પાર્ટી દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી તેમજ ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં સરકાર કામ કરી રહી છે, ત્યારે બંને સરકારો ઉપર વિશ્વાસ મૂકી અને પોતાના સપના પૂરા થાય એ માટે થઈને ભારતીય જનતા પાર્ટી ઉપર વિશ્વાસ મૂક્યો.
મારું નામ વિમલ ચુડાસમા છે ને હું સોમનાથના ધારાસભ્ય તરીકે સેવા આપું છું અને ચોરવાડ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ તરીકે પણ સેવા આપી છે. ત્યારે આજે ચોરવાડ નગરપાલિકાની જે ચૂંટણી ચાલી રહી હતી એનું આજે મતદાન હતું અને મતદાન કરવું એ સમગ્ર ભારતના લોકોનો હક અને અધિકાર છે. બાબા સાહેબના બંધારણ મુજબ પોતે પોતાનો મત આપી શકે અને આજે તમામ લોકો ચોરવાડના શહેરના લોકોએ અંદાજિત એંસી કે પંચ્યાસી ટકા મતદાન સરેરાશ થયું. જુનાગઢમાં સૌથી વધારે ચોરવાડ શહેરમાં મતદાન થયું છે. આ હું ચૂંટણી મેં પોતે પણ ઉમેદવારી કરેલી હતી અને મારા ધર્મપત્નીએ પણ ઉમેદવારી કરેલી હતી. ત્યારે બે હજાર સત્તરમાં પણ ધારાસભ્ય બન્યો ત્યારે મેં ઉમેદવારી કરેલી હતી અને જીત થઈ હતી. અને આ મારી પાંચમી ચૂંટણી છે જેમાં મેં આ નગરપાલિકામાં ફોર્મ ભર્યું છે. ત્યારે ખાસ કરીને જે લોકો ખૂબ ઉત્સાહિત હતા, દસ વર્ષ અમે જે કામગીરી કરી છે, જે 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 અત્યાર સુધીમાં ન થઈ ગઈ, જે ચોરવાડ શહેરનો વિકાસ કર્યો છે એ આધાર ઉપર લોકોની વચ્ચે રહી ગયા અને ફોર્મ ભરવા સમયે જ લોકોએ અમને આશીર્વાદ આપી દીધા હતા અને સંપૂર્ણ બહુમતી પણ ત્યારે જ લોકોએ આશીર્વાદ આપી દીધા હતા. પણ અમે લડાઈ જે હતી ચોવીસમાંથી ચોવીસ સીટ લેવા માટે થઈને અમારો પ્રયત્ન હતો અને એ પ્રયત્નમાં અમે સક્સેસ ગયા છે અને અમને ચોરવાડની પ્રજાએ ચોવીસે ચોવીસ સીટ માટે આશીર્વાદ આપી દીધા છે. અઢાર અઢાર તારીખના રોજ જ્યારે મતગણતરી થશે ત્યારે ચોવીસમાંથી ચોવીસ પંજા બહાર નીકળશે અને ચોવીસમાંથી ચોવીસ સીટ જે ચોરવાડના ઇતિહાસમાં ચોરવાડની પ્રજા કોંગ્રેસ પાર્ટીને દઈ રહી છે અને સંપૂર્ણ ચોવીસમાંથી ચોવીસ ના જીત થશે અને ચોરવાડ નગરપાલિકાનું શાસન કોંગ્રેસ શાસિત ફરી ત્રીજી વાર બનશે.